નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Kheda જિલ્લામાં આજે ગુરુ પૂર્ણિમા તહેવારની આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. જિલ્લાના નડિયાદ સ્થિત સંતરામ મંદિરમાં સવારથી જ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. વહેલી સવારથી જ ભક્તોનો પ્રવાહ વધ્યો છે. નડિયાદ સંતરામ મંદિરમાં મુખ્ય ગાદીપતિ રામદાસજી મહારાજની નિશ્રામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો અને દિવ્ય અખંડ જ્યોતિના દર્શન કરી ધન્યતા અનુભવી છે. આ સાથે ભાવિકોએ કંઠી ધારણ કરી ધન્યતા અનુભવી હતી. આ ઉપરાંત સવારે સંતોની અને ભક્તોની ઉપસ્થિતિમાં પાદુકા પૂજન પણ કરવામાં આવ્યું છે.
જય મહારાજ. આજે ગુરુ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને આપણા સંતરામ મહારાજ ભગવાન દત્તાત્રેયનો અવતાર છે અને દત્તાત્રેય ભગવાન એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણ દેવ અને સ્વરૂપ એક. આજના દિવસે સંતરામ મહારાજના દર્શન કરવા આખા વિશ્વમાંથી ભક્તો આવે છે અને મંદિર તરફથી સર્વની ભંડારાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે.
આજે મંદિર તરફથી કયા કયા આયોજન કરવામાં આવેલા?
પાદુકા પૂજન અનેક જગ્યાએ આજે રાખવામાં આવેલું છે. મંદિરની વિદ્યાશાળામાં, સત્સંગ ભવનમાં, દેરીએ અને શાખા મંદિરોમાં પણ.